શું આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને પ્રવીણ રામ જ્યારે પથ્થરમારો ગામમાં થયો ત્યારે ભાગી ગયા હતા? શું જેમના તેમના પર આરોપ લાગી રહ્યા છે કે ખેડૂતોને મુશ્કેલીમાં નાખીને આ બંને નેતાઓ નીકળી ગયા ને આ બાબતને લઈને વિવાદનો મધપૂડો પણ છંછેડાયો છે, ત્યારે હવે પ્રવીણ રામ ફરી એકવાર મેદાને આવ્યા છે. વિડીયોના માધ્યમથી જે તેમના પર આરોપો લાગી રહ્યા છે તે મામલે તેમણે ખુલાસો મૂક્યો છે અને કહ્યું છે કે ગ્રામજનો દ્વારા તેમને અલગ જગ્યાએ લઈ જવામાં આવ્યા, તેમને કોઈ ભાગ્યા નહોતા, પરંતુ જે સ્થિતિનું નિર્માણ થયું હતું તે બાબતના સંદર્ભમાં તેમને ખસેડી લેવામાં આવ્યા. પહેલા આ સમગ્ર ઘટનાને લઈને પ્રવીણ રામની પ્રતિક્રિયા સામે આવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. botad જિલ્લાના હડદડ ગામમાં રવિવારે ખેડૂત મહાપંચાયત જે મંજૂરી વગર યોજવામાં આવીને ત્યારબાદ વિવાદ સર્જાયો. ગ્રામજનો ઉશ્કેરાઈ ગયા, પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને પોલીસે લાઠીચાર્જ કર્યા, જે ઘટના ચર્ચાનું કેન્દ્ર છે. આ ઘટના ના માત્ર ગુજરાત પરંતુ આખા દેશમાં ચર્ચા જગાવી છે. આને લઈને આરોપ પ્રત્યારોપ ચાલી રહ્યો છે અને આ વચ્ચે એવી પણ વાત જાણવા મળી રહી હતી કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ આ ઘટના બની ત્યારબાદ ભાગી ગયા હતા, જેમાં આપ નેતા raju karpada, આપ નેતા પ્રવીણ રામ સહિતના નેતાઓ પર આરોપ લાગી રહ્યા હતા. ત્યારબાદ હવે પ્રવીણ રામે જે તેમના વિશે ચર્ચાઓ ચાલી રહી છે, જે આરોપો લાગી રહ્યા છે તે મામલે તેમણે ખુલાસો કર્યો છે અને વળતો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું છે કે આ જે ઘટના બની પથ્થરમારાની, તેઓ ત્યાંથી ભાગ્યા નહોતા, પરંતુ ગામના કેટલાક સમજુ લોકો દ્વારા તેમને અલગ જગ્યાએ ખસેડી દેવામાં આવ્યા હતા તેવી વાત તેઓ કરી રહ્યા છે. પહેલા તો સાંભળો આપ નેતા પ્રવીણ રામને.
નમસ્કાર મિત્રો, botadથી ખેડૂતોના હિત માટે રાજુભાઈની આગેવાનીમાં શરૂ થયેલી ખેડૂતોની આ લડાઈની અંદર જે ખેડૂત મહાપંચાયત હતી એમની અંદર હું પોતે પણ સમર્થન આપવા માટે ગયેલો. આ સમગ્ર લડાઈ ખેડૂતોનો અવાજ બનવા માટેની લડાઈ હતી. છતાં પણ રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને મારી અમારી સાથે અન્ય બીજા ત્યાસી થી પંચ્યાસી જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડા છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એમાંથી એનાથી અમને એક ટકાનો પણ રંજ નથી. પણ અમે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે રાજુભાઈ કરપડા અને હું અને અમારી સાથે બીજા ત્યાસી લોકો તમારા માટે એક જેલની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ જે ખેડૂતોની ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિને તમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો. સોશિયલ મીડિયામાં આ ખેડૂતોની લડાઈ જે છે એને ચાલુ રાખજો અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આનો જડબાતોડ જવાબ આપજો. અને સાથે સાથે બીજી એક વાત આપને ઉમેરવા માંગુ છું કે થોડા દિવસથી ભાજપના અમુક લોકોએ એવું ચાલુ કર્યું છે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ ને એ બધા નીકળી ગયા. નીકળ્યા નથી.
અમે એ મહાપંચાયતમાંથી નીકળ્યા નહોતા, ત્યાં પરિસ્થિતિ જે તંગ થઈ, પોલીસ પ્રશાસન અટકાયત કરવામાં કરવા માટે આવી, જે પરિસ્થિતિ તંગ થઈ અને જો રાજુભાઈ કરપડાની કે મારી ધરપકડ કે અટકાયત થઈ હોત તો કદાચ પરિસ્થિતિ આનાથી પણ વધારે ખરાબ ઊભી થઈ ગઈ હોત. અને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ અમને બંનેને પકડી પકડીને બહાર કાઢ્યા છે. અને એવું ભૂતકાળમાં જે હાર્દિક પટેલ વખતેના આંદોલનમાં ધરપકડના કારણે જે ઘટનાઓ બની એવી ઘટનાઓ ત્યાં એ ગામમાં ન બને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ એમને બંનેને બહાર કાઢ્યા. એટલે એ સમજદાર ખેડૂતો જે છે એમણે આ નિર્ણય લીધો હતો. એટલે ખોટી એવી અફવાઓ જે ફેલાવી રહ્યા છે એને પણ તમે પૂછજો કે ત્યાં કદાચ ધરપકડ કે અટકાયત થઈ ગઈ હોત અને કદાચ કાંઈ અઘટિત ઘટના બની ગઈ હોત તો શું ભાજપવાળાઓ તમે આજ કરાવવા માંગો છો? આ સૌથી મહત્વનો સવાલ છે. અને એનાથી પણ વિશેષ હું તમામ ખેડૂતોને કહું છું કે આ લડાઈની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સાર્થ અને સમર્થન આપજો. આભાર. આપનો પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ સમગ્ર જે ઘટના બની છે તેમાં આપ નેતા પ્રવીણ રામ કહી રહ્યા છે કે ખેડૂતો માટે અમે આવાજ બન્યા એટલે અમને ખોટા કેસમાં નાખી દેવા માટે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે દાખલ કર્યો છે અને અમારા અવાજ દબાવવાનો પ્રયાસ થયો છે. ત્યારે હવે આ મામલે સોળ તારીખે અમદાવાદ કાર્યાલય ખાતે કાર્યક્રમ આપવામાં આવ્યો છે ને આમાં raju karpada, પ્રવીણ રામ સહિતના નેતાઓ છે તે હાજર પણ થવાના છે. ત્યારે શું સ્થિતિનું નિર્માણ થાય છે, તેમને હવે જેલવાસ યાત્રા શરૂ થશે તેવું પણ કહેવાય રહ્યું છે, કેમ કે તેમની સામે જે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે ત્યારે આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ પણ વધી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.